સ્ટેટસ એમણે ચેક કર્યું હતું અને સ્ટેટસની અંદર બધી જ જગ્યાએ ગ્રીન ટીક હતું ને એપ્રુવ મળી ગયું હતું એવું જાણવા મળતું હતું. એ મિત્રો ખોટું હતું. હવે તમારું સ્ટેટસ જે છે એ સાચું તમને જાણવા મળશે આવનાર દિવસોમાં. હજુ તો પી એમ કિસાન જે પોર્ટલ છે એની અંદર મિત્રો પ્રોબ્લેમ ચાલી રહ્યો છે, કંઈક ટેકનિકલ ઇસ્યુ ચાલી રહ્યો છે. નમસ્કાર મિત્રો, હું છું આપનો દોસ્ત દુદાભાઈ ચૌહાણ. મિત્રો, પી એમ કિસાન યોજનામાં ઘણા બધા ખેડૂત મિત્રોએ પોતાનો જે ફોર્મ છે એ સરેન્ડર કરેલો હતો. ત્યારે સરેન્ડર ફોર્મ ચાલુ કરવા માટે જે ખેડૂત મિત્રોએ અહીંયા તમે આ ઓપ્શન જોઈ શકો છો, વોલેન્ટરી સરેન્ડર રિવોકેશન. તો આ ઓપ્શનના માધ્યમથી ઘણા બધા ખેડૂત મિત્રોએ પોતાનું જે સરેન્ડર થયેલું ફોર્મ છે એ ચાલુ કરવા માટે રિક્વેસ્ટ કરેલી હતી, વોલેન્ટરી સરેન્ડર રિવોકેશન રિક્વેસ્ટ. અહીંયા મિત્રો રિક્વેસ્ટ લખેલું હતું, પણ અત્યારે આપણને જોવા નથી મળતું, કારણ કે આ જે વેબસાઇટ છે એ વેબસાઇટની અંદર મિત્રો ફેરફાર અવારનવાર થતા હોય છે, મેન્ટેનન્સની કામગીરી થતી હોય છે, એટલે અહીંયા આપણને એ રિક્વેસ્ટ જે હતું લખેલું એ આપણને જોવા નથી મળતું, ફક્ત વોલેન્ટરી સરેન્ડર રિવોકેશન જ જોવા મળે છે. તો આ ઓપ્શનના માધ્યમથી ઘણા બધા ખેડૂત મિત્રોએ પોતાનું જે સરેન્ડર થયેલું ફોર્મ છે એ ચાલુ કરવા માટે એમણે રિક્વેસ્ટ કરી હતી અને રિક્વેસ્ટ કર્યા પછી વોલેન્ટરી સરેન્ડર થયેલું જે ફોર્મ હતું એને સ્ટેટસ ચેક કરવા માટેનું આ જે પી એમ કિસાન પોર્ટલ છે એના પર ઓપ્શન આપ્યું હતું સ્ટેટસ ચેક કરવા માટે. તો એ સ્ટેટસ ચેક કરવા માટે જે ઓપ્શન આપ્યું હતું એ ઓપ્શન પણ અત્યારે અહીંયા આપણને જોવા નથી મળતું. તમે જોઈ શકો છો કે એ જે ઓપ્શન હતું એ અત્યારે અહીંયાથી હટાવી દેવામાં આવ્યું છે. તો અત્યારે તો એ હટી ગયું છે, પણ જ્યારે અગાઉ બે ત્રણ દિવસ પહેલાં, બે પાંચ દિવસ પહેલાં એ ઓપ્શન હતું અહીંયા સ્ટેટસ ચેક કરવા માટેનું. તો જે ખેડૂત મિત્રોએ વોલેન્ટરી સરેન્ડર રિવોકેશન નામના ઓપ્શનથી રિક્વેસ્ટ કરી હતી અને રિક્વેસ્ટ કર્યા પછી એમણે પોતાનું સ્ટેટસ ચેક કર્યું હતું, ત્યારે સ્ટેટસ એમણે ચેક કર્યું ત્યારે એમને એમનું જે સ્ટેટસ છે એની અંદર હું તમને બતાવું એવી રીતના જોવા મળતું હતું. આવી રીતના એમને એમનું જે સ્ટેટસ છે એ જોવા મળતું હતું. તો અહીંયા મિત્રો તમે જોઈ શકો છો કે આ જે સ્ટેટસ છે એ સ્ટેટસ, આ જે ફોર્મ છે એ ફોર્મને એપ્રુવ મળી ગયું છે, એટલે અહીંયા બધી જ જગ્યાએ ગ્રીન ટીક લાગેલું છે. અહીંયા તમે જોઈ શકો છો કે રિક્વેસ્ટ રિસીવ, જે ખેતીવાડી વિભાગ છે એને આ આપણે જે સરેન્ડર ફોર્મ ચાલુ કરવા માટે જે રિક્વેસ્ટ કરી હતી એ એમને રિસીવ થઈ છે આઠ ચાર બે હજાર પચીસની. પછી forward by sub district block, તો બ્લોક તાલુકા લેવલે એનું વેરિફિકેશન થયેલું છે, એટલે અહીંયા પણ મિત્રો ગ્રીન ગ્રીન ટીક લાગેલું છે. પછી ફોરવર્ડ બાય ડિસ્ટ્રિક્ટ, તો ડિસ્ટ્રિક્ટ દ્વારા પણ વેરિફિકેશન થઈ ગયું છે અને એને ફોરવર્ડ કરી દેવામાં આવી છે, તો ત્યાં પણ ગ્રીન ટીક લાગેલું છે. પછી નીચે જાણવા મળે છે, જોવા મળે છે આપણને એપ્રુવ બાય સ્ટેટ, તો રાજ્ય લેવલે પણ એનું વેરિફિકેશન થઈ ગયું છે અને વેરિફિકેશન થયા પછી અહીંયા એપ્રુવ લખવામાં આવ્યું છે, તો ત્યાંથી આ ફોર્મને એપ્રુવ પણ કરી દેવામાં આવ્યું છે એવું અહીંયા લખેલું છે અને ગ્રીન ટીક લાગેલું છે. તો આ સ્ટેટસ આપણે જોતા આપણને એવું જણાય છે કે આ જે ફોર્મ છે એ ફોર્મને એપ્રુવ મળી ગયું છે, પણ વાસ્તવમાં મિત્રો આ ફોર્મને એપ્રુવ નથી મળ્યું. ઘણા બધા ખેડૂત મિત્રોએ વોલેન્ટરી સરેન્ડર રિવોકેશન રિક્વેસ્ટથી જે પોતાનું ફોર્મ છે એને ચાલુ કરવા માટે રિક્વેસ્ટ કરી હતી અને રિક્વેસ્ટ કર્યા પછી એકથી બે દિવસની અંદર એમણે એમનું સ્ટેટસ ચેક કર્યું તો એમને આવી રીતના જોવા મળતું હતું. તરત જ એમનું ફોર્મ છે એ એપ્રુવ થઈ ગયું હતું અને આવી રીતના ત્રણે ત્રણ જગ્યાએ, ચારે ચાર જગ્યાએ ગ્રીન ટીક જોવા મળતું હતું. તો મિત્રો, હવે જ્યારે એ ખેડૂત મિત્રો એના એક ખેડૂત મિત્રો જે એમના સ્ટેટસની અંદર આવી રીતના ગ્રીન ટીક લાગેલું હતું અને બધી જ જગ્યાએ બરાબર હતું અને એમનું ફોર્મ એપ્રુવ થઈ ગયું હતું એવું જે સ્ટેટસ જોવા મળતું હતું, તો એવા ખેડૂત મિત્રોએ ફરીથી પોતાનું સ્ટેટસ ચેક કર્યું તો ત્યાં એમને હવે આવી રીતના જોવા મળે છે. હું તમને બતાવું છું. તો હવે એ જે ખેડૂત મિત્રો છે એમણે જ્યારે પોતાનું સ્ટેટસ ફરીથી ચેક કર્યું તો હવે એમને આવી રીતના જોવા મળે છે. તો અહીંયા જે ખેતીવાડી વિભાગ છે એમને જે રિક્વેસ્ટ મળેલી છે ખેડૂત દ્વારા, એ રિક્વેસ્ટ અહીંયા નવ ચાર બે હજાર પચીસની મળેલી છે અને ગ્રીન ટીક લાગેલું છે. પછી નીચે pending at sub district block, તો તાલુકા લેવલે હજુ આ ફોર્મ છે એ મિત્રો પેન્ડિંગમાં છે અને અહીંયા તમે જોઈ શકો છો બ્લુ કલરમાં અહીંયા લાઈન દોરેલી છે અને પેન્ડિંગ બતાવી રહ્યું છે, એટલે કે તાલુકા લેવલે હજુ વેરિફિકેશન માટે પેન્ડિંગમાં છે એવું અહીંયા અત્યારે આપણને જાણવા મળી રહ્યું છે. અને આનો આના આ ખેડૂતનું સ્ટેટસ જ્યારે એમણે રિક્વેસ્ટ કરીને તરત ચેક કર્યું તો એમને ત્રણે ત્રણ જગ્યાએ, ચારે ચાર જગ્યાએ ગ્રીન ટીક હતું અને એપ્રુવ મળી ગયું હતું એવું બતાવતું હતું. પણ અત્યારે એના એક ખેડૂતે પોતાનું સ્ટેટસ ચેક કર્યું તો એમને આવી રીતના જોવા મળે છે. તો અહીંયા બ્લોક લેવલે એમનું જે ફોર્મ છે એ અત્યારે પેન્ડિંગમાં અહીંયા જોવા મળી રહ્યું છે અને ડિસ્ટ્રિક્ટ અને સ્ટેટ લેવલે તો હજુ પહોંચ્યું પણ નથી. અહીંયા તમે જોઈ શકો છો કે ડિસ્ટ્રિક્ટ લેવલે હજુ આપણને કંઈ જોવા મળતું નથી અને સ્ટેટ લેવલે પણ કંઈ જોવા મળતું નથી. હજુ તો તાલુકામાં જ પેન્ડિંગમાં પડ્યું છે. તો મિત્રો, આવું કેમ થયું? તો એ જાણવા માટે મિત્રો મેં ખેતીવાડી વિભાગનો સંપર્ક કર્યો હતો તો મને જાણવા મળ્યું કે જે આ પી એમ કિસાન પોર્ટલ છે એની અંદર મિત્રો એ દિવસે કંઈક પ્રોબ્લેમ ચાલી રહ્યો હતો, મેન્ટેનન્સની કામગીરી ચાલી રહી હતી, એટલે એના કારણે જે આપણું સ્ટેટસ છે એ આપણને ખોટું ત્યાં બતાવવામાં આવ્યું હતું. અને તમે પણ મિત્રો વિચારી શકો છો કે આપણે આ જે સરેન્ડર થયેલું ફોર્મ છે એને ચાલુ કરવા માટે જે આપણે રિક્વેસ્ટ કરી હતી એ રિક્વેસ્ટ એક બે દિવસની અંદર કેવી રીતના એપ્રુવ મળી જાય એને, કારણ કે તાલુકામાં વેરિફિકેશન થાય છે, પછી જિલ્લામાં થાય છે અને છેલ્લે રાજ્યમાં સ્ટેટ લેવલે વેરિફિકેશન થાય છે. તો મિત્રો, ઘણો લાંબો સમય લાગે આ વેરિફિકેશન થતાં, પણ આપણને તરત જ એપ્રુવ બતાવી દીધું હતું. પણ એ એટલા માટે બતાવ્યું હતું કે આ વેબસાઇટ છે એની અંદર કંઈક પ્રોબ્લેમ ચાલી રહ્યો હતો. એટલે મિત્રો, જે ખેડૂત મિત્રોએ વોલેન્ટરી સરેન્ડર રિવોકેશન રિક્વેસ્ટના માધ્યમથી રિક્વેસ્ટ કરેલી હતી અને એમના રિક્વેસ્ટ કર્યા પછી એમણે એમનું સ્ટેટસ ચેક કર્યું હતું અને ત્યાં બધી જ જગ્યાએ ગ્રીન ટીક લાગેલું હતું, તો મિત્રો એ ખોટું દર્શાવવામાં આવ્યું હતું. હવે તમે ચેક કરશો, જો કે હાલમાં તો વેબસાઇટની અંદર પ્રોબ્લેમ ચાલી જ રહ્યો છે, પણ જ્યારે વેબસાઇટ સારી રીતે વર્ક કરવા માંડે ત્યારે મિત્રો તમે સ્ટેટસ ચેક કરશો તો તમને હવે જે સ્ટેટસ તમને જાણવા મળશે એ સાચું જાણવા મળશે. અને આવી રીતના જો જાણવા મળે તો તમારું જે ફોર્મ છે એ ફોર્મની રિક્વેસ્ટ જે છે એ એમને મળી ગઈ છે અને આવી રીતના જોવા મળે કે pending at sub district block level, તો બ્લોક લેવલે પેન્ડિંગમાં હશે અને પછી ડિસ્ટ્રિક્ટ લેવલે જશે એટલે ત્યાં પેન્ડિંગમાં હશે તો પેન્ડિંગમાં બતાવશે, વેરિફિકેશન થઈ ગયું છે તો ગ્રીન ટીક લાગશે. અહીંયા સબ ડિસ્ટ્રિક્ટ બ્લોક લેવલમાં હાલમાં પેન્ડિંગમાં છે, જ્યારે અહીંયાથી વેરિફિકેશન થઈ જશે તો અહીંયા આવી રીતના ગ્રીન ટીક લાગી જશે. અને જો તાલુકામાંથી મિત્રો જો રિજેક્ટ કરવામાં આવ્યું વેરિફિકેશન દરમિયાન તો અહીંયા ચોકડી જોવા મળશે તમને. એવી જ રીતના પછી ડિસ્ટ્રિક્ટ લેવલે એટલે કે જિલ્લા લેવલે જશે અને જિલ્લા લેવલે જ્યારે વેરિફિકેશન થશે અને એમને એપ્રુવ જિલ્લા લેવલેથી એપ્રુવ મળશે તો અહીંયા ગ્રીન ટીક લાગશે અને જિલ્લા લેવલેથી રિજેક્ટ કરવામાં આવશે તો અહીંયા ચોકડી મારવામાં આવશે મિત્રો. એના પછી સ્ટેટ લેવલે જશે અને સ્ટેટ લેવલે પણ વેરિફિકેશન થયા પછી એમના ફોર્મને જો એપ્રુવ મળશે તો અહીંયા ગ્રીન ટીક લાગેલ હશે અને જો રિજેક્ટ કરવામાં આવશે તો અહીંયા ચોકડી જોવા મળશે મિત્રો. તો મિત્રો, જે ખેડૂત મિત્રોએ આ જે સરેન્ડર ફોર્મ ચાલુ કરવા માટે રિક્વેસ્ટ કરી હતી અને જે સ્ટેટસ એમણે ચેક કર્યું હતું અને સ્ટેટસની અંદર બધી જ જગ્યાએ ગ્રીન ટીક હતું ને એપ્રુવ મળી ગયું હતું એવું જાણવા મળતું હતું, એ મિત્રો ખોટું હતું. હવે તમારું સ્ટેટસ જે છે એ સાચું તમને જાણવા મળશે આવનાર દિવસોમાં. હજુ તો પી એમ કિસાન જે પોર્ટલ છે એની અંદર મિત્રો પ્રોબ્લેમ ચાલી રહ્યો છે, કંઈક ટેકનિકલ ઇસ્યુ ચાલી રહ્યો છે અથવા તો કંઈ મેન્શનની કામગીરી થઈ રહી છે, એટલા માટે મિત્રો એની અંદર આપણે સ્ટેટસ ચેક કરી શકતા નથી. અત્યારે તો હું તમને બતાવું તો અહીંયા તમે જોઈ શકો છો કે પહેલાં આપણે જે વોલેન્ટરી સરેન્ડર થયેલું આપણું જે ફોર્મ હતું એને એમનું જે સ્ટેટસ છે એ સ્ટેટસ પણ આપણે અહીંયાથી ચેક કરી શકતા હતા, પણ અત્યારે એ સ્ટેટસ ચેક કરવાનું ઓપ્શન જે છે એ અહીંયાથી હટાવી દેવામાં આવ્યું છે. તમે જોઈ શકો છો કોઈ પણ જગ્યાએ એ ઓપ્શન નથી ચેક કરવાનું. તો મિત્રો, આજનો વિડીયો આપને કેવો લાગ્યો? જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો. ચેનલમાં જો સૌપ્રથમવાર આવ્યા હો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં આપેલ જે બેલ આઇકન છે એને મિત્રો તમે ઓલ પર પ્રેસ કરી દેજો, જેથી કરીને હવે પછી હું કોઈ પણ પી એમ કિસાન રિલેટેડ વિડીયો જો મારી યુટ્યુબ ચેનલ પર અપલોડ કરું તો એનું જે નોટિફિકેશન છે એ આપને સૌથી પહેલાં મળતું રહે અને આપ સૌથી પહેલાં મારો વિડીયો નિહાળી શકો. તો મિત્રો, ફરી મળીશું આપણે કોઈ નવા વિષય સાથે. તો ત્યાં સુધી આપના દોસ્ત દુદાભાઈ ચૌહાણને રજા આપશો. નમસ્કાર.